પોલીસ હોવાનો દમ મારીને રૂપિયા પડાવતી નકલી પોલીસની અસલી પોલીસે ધરપકડ કરી હતી અને મુદ્દા માલને કબજે લીધો હતો. મૂળ લુણાવાડાનો રહેવાસી અને હાલ વડોદરા મકરપુરા જીઆઈડીસી સિકોતર નગરમાં રહેતો વિજયસિંહ પ્રવીણસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 34 તથા તેનો મિત્ર મયંક વિજય માળી, ઉંમર વર્ષ 24, રહેવાસી મકરપુરા. આ બંને મિત્રો બાઇક ઉપરથી તરસાલી બ્રિજથી આજવા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કમલાનગર આજવા રોડ ઉપર રહેતા મિલિંદ ભૂપેન્દ્ર મરાઠી તથા તેનો મિત્ર દેવજી વાઘરી ઝૂંપડા પાસે બાઇક લઈને ઊભા હતા. તે સમયે વિજય રાઠોડ અને મયંક માળી બાઇક લઈને આવી પહોંચ્યા હતા, જ્યાં વિજય રાઠોડ અને મયંક માળી બંને જણા મિલિંદ મરાઠી પાસે આવીને પોતે પોલીસ હોવાની ખોટી ઓળખ આપી અહીં તમે કેમ ઊભા છો તેમ જણાવી પોલીસનો દમ માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી મિલિંદ મરાઠી પાસેથી રૂપિયા 20,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પડાવી લીધા હતા. જ્યારે તેના મિત્ર દેવજી વાઘરી પાસેથી રૂપિયા 70 પણ પડાવી લેતા કુલ રૂપિયા 20,070 પડાવી બંને જણા બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ મિલિંદ મરાઠીએ મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બોગસ પોલીસની ઓળખ આપી રૂપિયા પડાવનાર શખ્સોની શોધખોળ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં જ તોડ કરનાર બોગસ પોલીસને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓ પાસેથી તોડમાં પડાવેલા રોકડા રૂપિયા 20,070, બે બાઇક તથા બે મોબાઈલ મળીને કુલ રૂપિયા 1,28,000નો મુદ્દા માલ કબજે કર્યો હતો.
ગઈકાલે એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા પોલીસ પાસે અને એનું એવું કહેવું હતું કે તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ એ અને એનો મિત્ર ઊભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને તેને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ, તું શું કરે છે અહીંયા, અહીંયા કેમ ઊભો છે, કયા કામથી આવ્યો છે, એનું ચેકિંગ કરી, તપાસ કરી અને એ રીતે એને ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું, પોલીસ સ્ટેશન લઈ જઈએ, ચાલ તને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, એવું કરીને ડરાવીને એની પાસેથી 20,000 રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. આ ગૂગલ પે જેનું આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું. ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી 20,000 રૂપિયા રિકવર કરી લીધા છે. આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવે ત્યારે થઈ. તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવી છે.
સર, હા, ફરિયાદી કોણ છે અને કોઈ મુદ્દામાલ રિકવર થયો છે?
ફરિયાદી અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી, આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે, પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી. એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાઇસન્સ, એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓ અંજામ આપતો હોય છે. એ ગુજકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે, એક ગુનો પીધેલાનો અને એક ગુનો કબજાના એટલે પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે અને જ્યારે પોલીસ સ્ટેશને પકડીને લઈને આવ્યા ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, કાલે એ લોકો શું કરવા ત્યાં ગયા હતા? પોલીસે તપાસ કરી હશે તો શું બહાર આવ્યું, શું કહેતા ત્યાં અને પછી પોલીસ ત્યાં પહોંચી, કઈ રીતથી પહોંચી?
ફરિયાદી જે છે તે પોતાના રસ્તા પર જઈ રહ્યા હતા અને એને કોઈ ફોન આવ્યો હશે એટલે એને રોડ પર સાઈડમાં કરીને ઊભો રહીને પોતાનું કામ કરતો હતો. તે દરમિયાન આ લોકોએ એમને પકડ્યા અને ડરાવ્યા કે અમે પોલીસ છીએ અને તું અહીંયા આ સમયે અહીંયા ઊભો રહીને સાઈડમાં શું કરે છે, તેવું કરીને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવી લીધા હતા. અને તપાસમાં આરોપીને પકડ્યા પછી તમામ મુદ્દામાલ 20,000 રૂપિયા પોલીસે રિકવર કર્યા છે.
સર, કેટલા સમયથી આ લોકો આવું કરતા હતા અને આવી કોઈ અન્ય કોઈ ભોગ બનનાર હોય તો તે કઈ રીતે તમારું
તે બાબતે અમે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી છે કે આવી કોઈ પણ અરજી કે કોઈ પણ એવો અરજદાર આપની પાસે આવ્યો હોય અને આવી કોઈ રજૂઆત કરી હોય તો તરત તમારું ધ્યાન દોરવું, કારણ કે આ રીતના બે આરોપી પકડાયેલા છે. તો તે બાબતે તપાસ ચાલી રહી છે અને એનો ફોન પણ અમે રિકવર કર્યો છે આરોપીનો, અને તે પણ અમે તપાસ કરી રહ્યા છે કે એની અંદર એવા કોઈ બ્લેકમેલિંગ કરતા વિડીયો કે એવું કંઈ હોય જો સામે આવે તો એના પર પણ આગળ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.
આ બે લોકો જ છે કે એનાથી વધુ બી છે? આમની સાથે બીજા કોઈ જોડાયેલા છે?
હાલની જે તપાસ છે તે તપાસ અનુસંધાને ખાલી બે લોકોના જ નામ સામે આવ્યા છે અને બે જણા જોડે જ કામ કરતા હતા તેવું જ સામે આવ્યું છે.
સર, આ લોકો આ જ કામ કરતા હતા કે એમનો કોઈ બીજો બિઝનેસ છે અને શું એમનું બેકગ્રાઉન્ડ શું છે, એજ્યુકેશન શું છે?
પૂછપરછ કરી ત્યારે સામે આવ્યું કે જે વિજય રાઠોડ છે એ પત્રકાર તરીકે અને એક જગ્યાએ જે લોડિંગ અનલોડિંગનું કામ કરતો હોય તેવું છે, અને જે આ વિજય મયંક માળી છે એ કંઈક રિક્ષા સ્ટેન્ડ પર રિક્ષા ચલાવવાનું કામ પણ કરતો હોય તેવું સામે આવ્યું છે.